ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી એજ્યુકેશન ઓફ આર્ટ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મનોવિજ્ઞાન વિષયનું આઠમું ચેપ્ટર પર્યાવરણ અને વર્તન. તેનો મોસ્ટ આઈએમપી ટોપિક માનવ વર્તન પર પર્યાવરણની અસરો. જો મિત્રો, આમાં બે પ્રકારના પ્રશ્નો છે, માનવ વર્તન પર પર્યાવરણની અસરો અને માનવ વર્તનની પર્યાવરણ પર અસરો. આ બંને પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્ન 5 Mark's દર વર્ષે અલ્ટરનેટ પૂછાતો હોય છે. તો આ પ્રશ્ન તમે વારંવાર જોઈ શકો, સમજી શકો અને તેમનો અભ્યાસ કરી શકો એ માટે તમારી સમક્ષ વિડીયોના રૂપે રજૂ કરું છું. તો જોઈએ માનવ વર્તન પર પર્યાવરણની અસરો. 5 Mark's most IMP પ્રશ્ન હોવાથી તમે એ રીતે એમની તૈયારી કરશો. માનવ જીવન પર પર્યાવરણની પોષક તેમજ ઘાતક બંને પ્રકારની અસરો જોવા મળે છે. માનવ ઇતિહાસમાં જોવા મળે છે કે લોકોમાં પૂર, ધરતીકંપ તેમજ અન્ય કુદરતી આપત્તિઓનો ભય રહે છે. સાંપ્રત સમયમાં ટેકનોલોજીના ક્ષેત્રે થઈ રહેલ પ્રગતિએ પર્યાવરણના કેટલાક જોખમો ઊભા કર્યા છે, જે માનવ સર્જિત છે. એટલે કે ટેકનોલોજી જે છે તે માનવ સર્જિત છે અને જેના કારણે પર્યાવરણ પર ઘણા બધા પ્રકારના જોખમો ઊભા થયા છે. આપણે જોઈએ છીએ કે આપણે આડેધડ જંગલોનો વિનાશ કર્યો છે અને સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા કરતા જઈએ છીએ, જેના કારણે પર્યાવરણ છે એ જોખમમાં મુકાયું છે, પર્યાવરણને ખલેલ પહોંચાડી છે અને જેને પર્યાવરણીય તણાવો તરીકે ઓળખવામાં આવે છે. આપણે આ તણાવોને પહોંચી વળવા માટે માર્ગો શોધવા પડશે અને એટલે તમે જોતા હશો કે જળ બચાવો, જીવન બચાવો, વૃક્ષો વાવો, વરસાદ લાવો, આવા ઘણા બધા સૂત્રો દ્વારા આપણે આપણા પર્યાવરણને બચાવવાના પ્રયાસો કરતા હોઈએ છીએ. ઘણી બધી સંસ્થાઓ છે તેના દ્વારા પણ વિવિધ પ્રકારના કાર્યક્રમો હાથ ધરવામાં આવતા હોય છે. તો આ પર્યાવરણીય તણાવો અનેક છે. અહીં માત્ર આપણે કયા કયા તણાવોની માહિતી મેળવવાની છે, તો તે છે ઘોંઘાટનું પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ અને ભીડ ગીચતાની સમજૂતી મેળવવાની છે. મિત્રો, ખાસ યાદ રાખો, જો તમને આ ત્રણ પ્રકારના જે પ્રદૂષણો છે, ઘોંઘાટનું પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ, ભીડ ગીચતાની પ્રદૂષણ, તો તેમાં માનવ વર્તન પર પર્યાવરણની અસરો જો તમને પૂછાય તો તમારે ત્રણે ત્રણ લખવાની છે.
ઇનકેસ કિસ્સામાં તમને ભીડ અને ગીચતા બંને વચ્ચેનો તફાવત પૂછાય તો એ 3 માર્ક્સમાં અથવા 2 માર્ક્સનો પ્રશ્ન પૂછી શકાય. અથવા તમને ઘોંઘાટનું પ્રદૂષણ સમજાવો અથવા હવાનું પ્રદૂષણ સમજાવો અથવા ભીડ અને ગીચતાની સમજૂતી આપો, એવો પ્રશ્ન 3 માર્ક્સનો પૂછી શકાય છે. તો આ જે ટોપિક છે એ તમારા માટે 3 માર્ક્સ તેમજ 5 માર્ક્સ માટે તો મોસ્ટ આઈએમપી છે જ, પણ સાથે સાથે એમસીક્યુ અને 1 માર્ક્સના નાના પ્રશ્નો પણ આ ટોપિકમાંથી પૂછાઈ શકે તેમ છે. તો તમે તે દૃષ્ટિએ તેમની તૈયારી કરશો, કારણ કે ટૂંક સમયમાં હવે તમારી એક્ઝામ નજીક આવવા જઈ રહી છે, ત્યારે સતત તમે રિવિઝન કરતા હોઈ શકો અને સતત તૈયારી કરતા હોવા જોઈએ. જોઈએ આપણે પહેલું પ્રદૂષણ, ઘોંઘાટનું પ્રદૂષણ. તો કે ઔદ્યોગિક અને ટેકનોલોજીના ક્ષેત્રે થયેલ પ્રગતિએ ઘોંઘાટના પ્રદૂષણમાં નોંધપાત્ર વધારો કર્યો છે. હાલ પણ તમે જોઈ રહ્યા છો કે જ્યારે તમે આ વિષયનો અભ્યાસ કરો છો ત્યારે બહારથી વાહનોના અનેક પ્રકારના હોર્નના અવાજ આવી રહ્યા છે. તો આ શું છે? તો કે આ એક પ્રકારનો ઘોંઘાટ છે. હવે તમને એવું પ્રશ્ન થાય કે ઘોંઘાટ એટલે શું? આપણે કોને ઘોંઘાટ ગણાવી શકીએ? તો કે જે બિનજરૂરી કે અણગમતા કે વ્યક્તિ પર નિષેધક અસર કરતા અવાજો, જેને આપણે ઘોંઘાટ તરીકે ઓળખીએ છીએ. એટલે કે જરૂરી નથી એવો અવાજ કરવામાં આવે, જ્યાં જરૂરી ના હોય છતાં પણ અવાજ કરવામાં આવે. બીજું કે વ્યક્તિને ગમતો ના હોય એ પ્રકારનો અવાજ હોય. જો માણસ અહીંયા આપણે સંગીતનો અવાજ હોય તો દરેક વ્યક્તિને સાંભળવો ગમે છે, પરંતુ વાહનના હોર્નનો અવાજ હોય, કુકરની સીટીનો અવાજ હોય, ટ્રેનનો અવાજ હોય કે પ્લેનનો અવાજ હોય, તો આ પ્રકારના જે અવાજો છે એ વ્યક્તિને ગમતા હોતા નથી. મિલોના કારખાનાઓમાંથી આવતો અવાજ છે, તો આ પ્રકારના જે અવાજો છે તે તેમજ વ્યક્તિ પર નિષેધક અસર પહોંચાડે. નિષેધક અસર એટલે તો કે અત્યારે તમે હાલ અભ્યાસ કરી રહ્યા છો ત્યારે તમારા માટે જો શાંત વાતાવરણ હોય તો તમે સરળતાથી જે તે અભ્યાસમાં ધ્યાન આપી શકો છો, પરંતુ આ પ્રકારના જે અવાજો થઈ રહ્યા છે તેના કારણે તમારા ધ્યાનમાં વિક્ષેપ પડે છે અને જે તમારા અભ્યાસમાં નિષેધક અસર પહોંચાડે છે. તેથી આ પ્રકારના અવાજને આપણે ઘોંઘાટ તરીકે ઓળખીએ છીએ. ઘોંઘાટની અસર આનંદદાયક હોતી નથી, કારણ કે ઘોંઘાટયુક્ત વાતાવરણમાં વ્યક્તિ ક્યારેય પણ માનસિક શાંતિ મેળવી શકતો નથી કે કોઈ પણ કાર્ય ધ્યાનપૂર્વક કરી શકતો નથી. તેથી ઘોંઘાટ ક્યારેય આનંદદાયક હોઈ શકે નહીં. ઘોંઘાટ વિક્ષેપ પહોંચાડતી વાતાવરણની ઘટના છે, એટલે કે કાર્યમાં વિક્ષેપ પહોંચાડે છે, ખલેલ પહોંચાડે છે, આ પ્રકારની ઘટના ગણાવી શકાય. ઘોંઘાટથી ઉત્પન્ન થતો વિક્ષેપ મનોવૈજ્ઞાનિક સ્વરૂપનો હોય છે. ઘોંઘાટથી ઉત્પન્ન થયેલ વિક્ષેપને આવેગિક ઉત્તેજનાનું પાસું હોય છે, એટલે કે વ્યક્તિ છે આવેગિક રીતે ઉત્તેજિત થતી હોય છે, ઉશ્કેરાઈ જતી હોય છે અને તેનામાં નિષેધક આવેગોનું પ્રમાણ વિશેષ જોવા મળતું હોય છે. જો ઘોંઘાટ અત્યંત વિક્ષેપકારક હોય તો આપણે તેનાથી ઉશ્કેરાઈ જઈએ છીએ. તેથી ઘોંઘાટની સમસ્યા મનોવૈજ્ઞાનિક સ્વરૂપની ગણાય છે. અને આ રીતે જોઈએ તો એવો કોઈ પણ અવાજ કે જેનાથી વ્યક્તિને અણગમો થાય તેને ઘોંઘાટ કહી શકાય. મિત્રો, અહીંયા તમને એવો પ્રશ્ન પૂછાય કે ઘોંઘાટ એટલે શું અથવા કોને ઘોંઘાટ કહી શકાય? તો કે જે અવાજ જે વ્યક્તિને અણગમો ઉત્પન્ન કરાવે તે પ્રકારના અવાજને ઘોંઘાટ કહી શકાય. જે બિનજરૂરી, અણગમતો કે વ્યક્તિ પર નિષેધ અસર કરતા અવાજો છે જેને આપણે ઘોંઘાટ ગણી શકાય. સંગીત પણ કેટલીક વ્યક્તિઓ માટે ઘોંઘાટ બની શકે છે. હવે તમને પ્રશ્ન એવો થાય કે સંગીત વળી વ્યક્તિ પર કઈ રીતના ઘોંઘાટ રૂપ હોઈ શકે? તો કે જે પોપ કે રોક મ્યુઝિક છે એ કેટલાક લોકો માટે ઘોંઘાટ બની શકે છે, કારણ કે પોપ કે રોક મ્યુઝિક છે એ વ્યક્તિને આનંદ આપી શકતી નથી, પરંતુ ઉશ્કેરતી હોય છે. આ પ્રકારનું સંગીત એ વ્યક્તિને આનંદદાયક નહીં, આરામદાયક નહીં, પરંતુ ઉશ્કેરણીજનક હોય છે અને તેથી તે ઘોંઘાટ બની શકે છે. જે હળવું કંઠ્ય સંગીત છે કે કોઈનો મધુર અવાજ છે, આ પ્રકારનું જે સંગીત છે એ વ્યક્તિને આનંદ આપે છે અને તેથી તેને આ પ્રકારના સંગીતને આપણે ઘોંઘાટ ગણાવી શકીએ નહીં. પરંતુ પોપ કે રોક પ્રકારનું જે મ્યુઝિક છે આ પ્રકારના મ્યુઝિકને આપણે ઘોંઘાટમાં ખપાવી શકીએ, કારણ કે તેનાથી વ્યક્તિને આનંદ ઓછો અને ઉશ્કેરાટ વધારે થતો જોવા મળે છે. અવાજનું પ્રદૂષણ પ્રતિકૂળ શારીરિક અને માનસિક અસરો ઉત્પન્ન કરે છે. તે વ્યક્તિમાં તીવ્ર ઉત્તેજના, તણાવ, ધ્યાનની એકાગ્રતામાં વિક્ષેપ, વાચન શક્તિમાં ઘટાડો તેમજ કર્તૃત્વમાં ઘટાડા જેવી પરિસ્થિતિઓ સર્જે છે. ઘોંઘાટની પ્રતિકૂળ અસરો મોટે ભાગે ઘોંઘાટની તીવ્રતા, અવાજની અપેક્ષિતતા તેમજ વ્યક્તિની ગ્રહણ શક્તિ પર આધાર રાખે છે. જે લોકો ખૂબ જ ઘોંઘાટયુક્ત વાતાવરણમાં રહેતા હોય તેઓની શારીરિક અને માનસિક શક્તિ વધુ વપરાતી હોય છે. આ પરિસ્થિતિને લીધે કાર્યોમાં વધારાની શક્તિ વપરાવાને કારણે તેઓ જલ્દી થાકી જતા હોય છે. એટલે કે તમે હાલ જાણતા હશો કે ઇન્ડસ્ટ્રીયલ જે જ્યાં હોય છે ત્યાં તમે જુઓ છો કે એક મનોવૈજ્ઞાનિકની ભરતી એમાં કરવામાં આવે છે કે કઈ વ્યક્તિને કયા પ્રકારનું કામ કેટલા સમય માટે આપી શકાય, તેના માટે એક મનોવૈજ્ઞાનિક રાખવામાં આવે છે અને તેની સલાહ સૂચન પ્રમાણે મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓમાં કારીગરો પાસેથી કામ લેવામાં આવતું હોય છે. શા માટે નહીં? તો કે જ્યારે વ્યક્તિ આવા ઘોંઘાટયુક્ત વાતાવરણમાં કામ કરતો હોય છે ત્યારે એમની જે શક્તિની જરૂર પડે છે એના કરતાં વધારે શક્તિ વપરાતી હોય છે અને શારીરિક માનસિક થકાન ઉત્પન્ન થતી હોય છે, જેના કારણે એમની પાસેથી વધારે કાર્ય લઈ શકાતું નથી અને જો વધારે કાર્ય લેવા જઈએ તો અકસ્માતો થતા હોય છે, કારણ કે એમની ધ્યાનની એકાગ્રતા તૂટતી હોય છે અને શારીરિક માનસિક શક્તિ પણ જલ્દી ખૂટી જતી હોય છે, એટલે કે એ જલ્દી થાકી જતા હોય છે. આસપાસના અવાજનું અપ્રિય અવાજ તરીકેનું મૂલ્યાંકન એ ઘોંઘાટનું મુખ્ય કારણ છે. અચાનક કે અણધાર્યા થતા અવાજો એ અવાજ પ્રત્યેની પ્રતિકૂળ પ્રતિક્રિયાનું બીજું મુખ્ય કારણ છે. સવારમાં થતા પંખીઓના કલરવ જેવા હળવા, નિયમિત, અપેક્ષિત કે આગાહીક્ષમ અવાજો પ્રત્યે સહેલાઈથી અનુકૂલન સાધી શકાય છે. વ્યક્તિને એવું લાગે છે કે તે આવા ઘોંઘાટયુક્ત અવાજો પ્રત્યે નિયંત્રણ સાધી શકે તેમ છે, ત્યારે ઘોંઘાટની પ્રતિકૂળ અસરોમાં ઘટાડો થતો હોય છે. એવું પણ જોવા મળે છે કે એરપોર્ટ કે રેલવે સ્ટેશન હોય તેવા વિસ્તારોમાં રહેતા લોકોમાં સતત વિમાનો કે ટ્રેનોના આવન જાવનને લીધે થતા મોટા અવાજો સ્મૃતિલોપ, બહેરાશ કે લોહીનું ઊંચું દબાણ જેવી પરિસ્થિતિઓ સર્જે છે. એટલે કે આ બધા પ્રકારની જે બીમારીઓ છે, તો આ બીમારીઓ છે એ શાના કારણે આવે છે? તો કે જે માનસિક અજંપો અનુભવે છે તેના કારણે શારીરિક રીતે જોવા મળે છે શરીરમાં થતી બીમારીઓ. લોહીનું ઊંચું દબાણ, જેને તમે બીપી તરીકે ઓળખો છો, બ્લડ પ્રેશર, તો આ બીમારી જે છે એ શું છે? તો કે શારીરિક લક્ષણ રૂપે દેખાય છે, પરંતુ તેની બીમારી આવવા પાછળનું કારણ માનસિક હોય છે. બહેરાશ, સતત અવાજો, આવન જાવનના ઊંચા અવાજો સાંભળવાને કારણે અમુક સમયે નિમ્ન કક્ષાના અવાજો તમારા કાનને અસર પહોંચાડી શકતા નથી, એટલે કે તમે બહેરાશનો અનુભવ કરો છો. અને સ્મૃતિલોપ એટલે કે યાદ શક્તિ છે એ ક્ષીણ થતી જાય છે. હવે બહેરાશ વિશે જો કે આપણે પહેલાં જ ચેપ્ટરમાં ઇન્દ્રિયો વિશે ભણી ગયા ત્યારે શ્રવણ શક્તિ વિશે અભ્યાસ કર્યો હતો, શ્રવણ સંવેદન વિશે. તેમાં આપણે જાણ્યું હતું કે 20થી 20,000 સીપીએસ એટલે પર સેકન્ડ સાયકલ પ્રમાણે આપણે જોયું હતું કે અવાજની ક્ષમતા આપણે સાંભળી શકીએ, પરંતુ જ્યાં ટ્રેન અને વિમાનોના સતત અવાજો આવતા હોય છે તો તે અવાજોની માત્રા વિશેષ વધારે પ્રમાણમાં હોય છે અને તેવા પ્રકારના અવાજો સતત સાંભળવાને કારણે જે ઓછી તીવ્રતા ધરાવતા અવાજો છે તેની અસર કાન પર થતી હોતી નથી અને તેના કારણે બહેરાશ આવતી હોય છે. સ્મૃતિલોપ એટલે કે યાદશક્તિ ક્ષીણ થવી, એટલે કે આવા જે ઘોંઘાટયુક્ત વાતાવરણમાં સતત રહેવાથી વ્યક્તિની યાદશક્તિ છે એ ધીમે ધીમે લુપ્ત થતી જાય છે, ક્ષીણ થતી જાય છે, એટલે કે એમને વધારે પ્રમાણમાં યાદ રહેતું નથી. તો આ રીતે આપણે ઘોંઘાટનું પ્રદૂષણ જોયું. એવું જ બીજું પ્રદૂષણ છે હવાનું પ્રદૂષણ. તો હવાનું પ્રદૂષણ જોઈએ તો હવા પૃથ્વી પર જીવંત પ્રાણી માટે ખૂબ જ મહત્ત્વનું પર્યાવરણીય ઘટક છે. હવે તમે આજકાલના સમયમાં આજે વાયરસ ફેલાયેલો છે તેના અનુસંધાનમાં તમે જોઈ શકો છો કે આપણી જે હવા છે એ પ્રદૂષિત છે. આપણે સતત મોં અને હાથને સાફ રાખવા જોઈએ, મોં પર માસ્ક રાખવું જોઈએ. આવું બધું જે સૂચનો અપાઈ રહ્યા છે તેની પાછળનું કારણ તો કે હવામાંથી જે આ વાયરસ ફેલાઈ રહ્યો છે તે વ્યક્તિને નુકસાન પહોંચાડી શકે છે. તો આમ હવા એ પૃથ્વી પરના જીવંત પ્રાણી માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ પર્યાવરણીય ઘટક ગણી શકાય. જેટલી તમે તમારા શ્વાસમાં શુદ્ધ અને ચોખ્ખી હવા ભરશો તેટલી તમારી શ્વસન ક્રિયા પણ સારી સબળ રહેશે. જીવંત પ્રાણી માટે ખોરાક અને પાણી કરતાં હવાનું ઘણું મહત્ત્વ છે. ઘણી વખત તમે જોયું હશે કે વ્યક્તિ 2-3 દિવસ ખોરાક વિના રહી શકે છે, 2-3 કલાક પાણી વિના પણ ચલાવી શકે છે, પરંતુ અમુક કલાકોના અમુક પળ ગણીએ એટલો સમય પણ આપણે હવા વિના રહી શકતા નથી. આપણા સ્વાસ્થ્ય માટે સ્વચ્છ અને તાજી હવાની ખાસ જરૂર પડે છે. એટલે કે વ્યક્તિને જીવન જીવવા માટે હવા એ અનિવાર્ય ઘટક છે. જ્યારે કોઈ પણ કારણસર હવા પ્રદૂષિત થાય ત્યારે તે સ્વાસ્થ્ય માટે વિવિધ પ્રકારના જોખમોનું કારણ બને છે. એટલે કે વિવિધ પ્રકારના રોગ, દમ છે, અસ્થમા છે, ફેફસાને લગતા જે અમુક પ્રકારના રોગ છે, તો આવા રોગો શાના કારણે થાય છે? તો કે હવા પ્રદૂષિત હોવાના કારણે થતા હોય છે. તો આવા પ્રકારના જોખમો વિશેષ જોવા મળે છે. મોટે ભાગે માનવ સર્જિત ઘટનાઓથી હવાનું પ્રદૂષણ ઉદ્ભવતું હોય છે. એટલે કે માનવે સર્જેલી જે આ મોટી મોટી કારખાનાઓ છે, જે ટેકનોલોજીના ઉપયોગ દ્વારા વાહનોનું પ્રમાણ વધ્યું છે, તો આ બધામાંથી જે પ્રદૂષણ ફેલાય છે તે હવામાં ભળે છે અને હવા પણ પ્રદૂષિત થાય છે. શહેરો અને તેની આસપાસના વિસ્તારોમાં કારખાનાઓ અને વાહનોમાંથી નીકળતા ધુમાડા, કોલસી, તમાકુ બળવાથી નીકળતા ધુમાડા અને હવામાં તરતા રજકણોને લીધે હવાનું ભારે પ્રદૂષણ થાય છે. મિત્રો, તમને એવો પ્રશ્ન પૂછાય કે હવાનું પ્રદૂષણ કઈ રીતે ફેલાય છે અથવા હવા પ્રદૂષિત થવા પાછળના કારણો કયા કયા છે? તો કારખાનાઓ, અને વાહનોમાંથી નીકળતા ધુમાડા, કોલસી, તમાકુ બળવાથી નીકળતા ધુમાડા અને હવામાં તરતા રજકણોને કારણે હવા પ્રદૂષિત થાય છે. પરિણામે શહેરીજનોના શ્વાસમાં carbon monoxide, nitrous oxide, sulphur dioxide જેવી ઝેરી વાયુઓ અને સીસાની ઝેરી સંયોજનો જાય છે. પરિણામે શ્વસન તંત્રના રોગો, ચામડી પર બળતરા, કેન્સર અને અન્ય બીમારીઓ થાય છે. હમણાં મેં કીધું તેમ હવાના પ્રદૂષણને કારણે કયા પ્રકારની બીમારીઓ ફેલાય છે? તો કે શ્વસનના રોગો, ચામડી પર બળતરા, કેન્સર અને અન્ય બીમારીઓ આ હવા પ્રદૂષણને કારણે ફેલાતી જોવા મળે છે. એક સમયે વિશ્વમાં એવા શહેરો હતા જે તેની અજોડતા અને સ્વચ્છ હવા માટે ખૂબ જ જાણીતા હતા. હવે આ શહેરો પણ હવાના પ્રદૂષણથી સતત એવા ઘેરાવા લાગ્યા છે કે જેને લીધે વ્યક્તિને હોસ્પિટલમાં દાખલ કરવી પડે તેટલે અંશે સ્વાસ્થ્ય બગડે અને ક્યારેક મૃત્યુ પણ થાય છે. એટલે કે પહેલાં જે શહેરો, અમુક એવા શહેરો હતા જ્યાં વૃક્ષોનું પ્રમાણ વધારે હતું, હવાની સ્વચ્છતા વિશેષ હતી, પણ એવા શહેરો પણ આજકાલ પ્રદૂષણના ઘેરાવામાં આવી ગયા છે અને આ પ્રદૂષણને કારણે વ્યક્તિના સ્વાસ્થ્ય પર એટલી વિપરીત અસર થાય છે કે ઘણી વખત એ વ્યક્તિને હોસ્પિટલમાં દાખલ કરવી પડે છે અને ક્યારેક ક્યારેક તો આ પ્રદૂષણને કારણે વ્યક્તિનું મૃત્યુ પણ થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ કે આર્જેન્ટિનાની રાજધાની લ્યુએસ એરિસ, કોલોરાડોની રાજધાની ડેનવર, સ્પેનની રાજધાની મેડ્રિડ તેમજ ઇટાલીની રાજધાની રોમ જેવા શહેરો વર્તમાનમાં તેમની સ્વચ્છ હવાવાળા નગરો તરીકે પ્રતિષ્ઠા ગુમાવી રહ્યા છે. ભારતમાં પણ ભોપાલ, બેંગ્લોર, ચંદીગઢ જેવા શહેરો નકામા ધુમાડાથી ખૂબ જ પ્રદૂષિત શહેરો બન્યા છે. વર્તમાન સમયમાં સિંગાપોર અને કુઆલાલમપુરમ જેવા ખૂબ જ ઓછા શહેરો છે જે વિશ્વને હજી હવા પ્રદૂષણથી મુક્ત છે. એટલે કે આપણે જોયું તેમ કે આર્જેન્ટિનાની રાજધાની લ્યુએન એરિસ, કોલોરાડોની રાજધાની ડેનવર, સ્પેનની રાજધાની મેડ્રિડ તેમજ ઇટાલીની રાજધાની રોમ જેવા શહેરો હાલમાં વર્તમાન સમયમાં સ્વચ્છ હવાવાળા નગરો તરીકેની પ્રતિષ્ઠા ગુમાવી રહ્યા છે. એટલે કે પહેલાં આ બધા જે શહેરો હતા એ સ્વચ્છ હવા માટે જાણીતા હતા, પ્રખ્યાત હતા, પરંતુ વર્તમાન સમયમાં ટેકનોલોજીના બહોળા પ્રમાણના ઉપયોગને કારણે આ બધા જે શહેરો છે એ સ્વચ્છ હવાવાળા નગરો મટી અને આજે પ્રદૂષિત નગરો બની રહ્યા છે.
આ ઉપરાંત ભારતમાં પણ ભોપાલ, બેંગ્લોર, ચંદીગઢ જેવા શહેરો છે એ નકામા ધુવાડાથી ખૂબ જ પ્રદૂષિત શહેરો બની રહ્યા છે. આમ છતાં પણ વર્તમાન સમયમાં જોઈએ તો સિંગાપુર અને કુઆલાલંપુર જેવા ખૂબ જ ઓછા શહેરો જે છે જે વિશ્વને હજી પણ તાજી અને ફ્રેશ હવા આપી રહ્યા છે. એટલે કે હવા પ્રદૂષણથી આ શહેરો આજે પણ મુક્ત જોવા મળી રહ્યા છે. ત્યારબાદ ત્રીજી બાબત આવે છે ભીડ ગીચતાનું પ્રદૂષણ. જો મિત્રો, અહીંયા ભીડ અને ગીચતા આ બે શબ્દો વાપર્યા છે, પણ ભીડ અને ગીચતા બંને વચ્ચે માઇનોર તફાવત છે. જેમ આપણે વારસો અને વાતાવરણ બંનેને એક જ સમજીએ છીએ, તેમ ભીડ અને ગીચતા બંને એક જ સમજીએ છીએ, પરંતુ બંને વચ્ચે થોડો એવો તફાવત રહેલો છે જે આપણે અભ્યાસ દરમિયાન સમજીએ. તો મર્યાદિત જગ્યામાં ઘણા બધા લોકો રહેતા હોય ત્યારે ભીડ થાય છે. ઓછી જગ્યામાં વધુ લોકો હોય ત્યારે તેને શું કહેવાય? ભીડ કહેવાય. પ્રાણીઓ પરના ભીડ અંગેના આરંભના અભ્યાસોમાં જોવા મળ્યું હતું કે ભીડને કારણે પ્રાણીઓમાં માંદગી અને રોગનું પ્રમાણ વધે છે. એટલે કે ભીડની અસર શું જોવા મળે? તો કે માંદગી અને રોગનું પ્રમાણ વધે. ભીડ કોને કહીશું? તો કે ઓછી જગ્યા એટલે કે મર્યાદિત જગ્યામાં ઘણા બધા લોકો રહેતા હોય ત્યારે એને ભીડ કહેવાય. ભીડ છે એ ટૂંક સમય માટેની હોય અથવા નિશ્ચિત સમય માટેની હોય અથવા અમુક સમય માટેની હોઈ શકે છે અને આ ભીડનું પ્રમાણ ઘટે પણ છે. અને ભીડની અસર શું જોવા મળે? તો કે જ્યારે ભીડમાં રહે છે વ્યક્તિ ત્યારે માંદગી અને રોગનું પ્રમાણ વધે છે. માનવી પરના ગીચતા અંગેના અભ્યાસોમાં જોવા મળ્યું હતું કે ગીચતા માત્ર વૈયક્તિક વર્તન પર જ નહીં, પરંતુ સામાજિક જીવનની ગુણવત્તા પર પણ અસર કરે છે. દાખલા તરીકે 10 બાય 10ના રૂમમાં 7થી 8 વ્યક્તિઓ રહેતી હોય ત્યારે તેઓના આંતરવૈયક્તિક સંબંધો પર માઠી અસર થતી હોય છે. તેઓની પ્રવૃત્તિઓમાં આક્રમકતા જોવા મળે છે. ગીચતા કોને કહેવાય? તો કે ઓછી જગ્યામાં કાયમી ધોરણે વધુ વ્યક્તિઓ રહેતી હોય તેને ગીચતા કહેવાય. ભીડ શું છે? તો કે મર્યાદિત જગ્યામાં વધુ લોકો, પણ એ કાયમિક ધોરણે ના હોય, કોઈ પ્રસંગોપાત કે અમુક સમય મર્યાદા માટે એકત્રિત થયેલા હોય તેને ભીડ કહેવાય. જ્યારે ગીચતા તો કે 10 બાય 10ની રૂમમાં 7થી 8 વ્યક્તિ જે છે એ કાયમિક ધોરણે રહેતી હોય તો તેને ગીચતા કહેવાય. આમ ભીડ અને ગીચતા વચ્ચે ખૂબ પાતળી ભેદરેખા જોવા મળે છે. ભીડને કારણે માંદગી અને રોગનું પ્રમાણ જોવા મળે છે, જ્યારે ગીચતાને કારણે તો કે વ્યક્તિની પ્રવૃત્તિઓમાં આક્રમકતા જોવા મળે છે, મદદ કરવાના વર્તનમાં ઘટાડો થાય છે તેમજ પીછેહટના લક્ષણો જોવા મળે છે. ભીડને લીધે આવી અનેકવિધ નિષેધક અસરો જોવા મળે છે. ભીડ અને ગીચતામાં શું તફાવત છે? તો કે ભીડ છે એ મર્યાદિત જગ્યામાં ઘણા બધા લોકો રહેતા હોય ત્યારે ભીડ કહેવાય, જ્યારે ગીચતા એટલે તો કે 10 બાય 10ની રૂમમાં 7થી 8 વ્યક્તિઓ રહેતી હોય ત્યારે તેને ગીચતા કહેવાય. ભીડને કારણે માંદગી અને રોગનું પ્રમાણ જોવા મળે છે, જ્યારે ગીચતાને કારણે તો કે પ્રવૃત્તિઓમાં આક્રમકતા જોવા મળે છે, મદદ કરવાના વર્તનમાં ઘટાડો જોવા મળે છે. ભીડ એ વ્યક્તિલક્ષી રીતે મોટી સમસ્યા છે. ઘણા સંશોધકોના મંતવ્ય મુજબ જકડાઈ જવાની વ્યક્તિલક્ષી લાગણીના સંદર્ભમાં ભીડ શબ્દનો ઉપયોગ થાય છે. કેટલાક લોકો ભૌગોલિક ગીચતાને ભીડ તરીકે જોતા નથી. તેથી કોઈ એક સ્થળે ઘણા લોકો ભેગા થયા હોય તે માટે ગીચતા અને એકબીજાથી બહુ પાસે હોવાની ધક્કામુક્કીનો અનુભવ થતો હોય તે માટે ભીડ એવા બે શબ્દોનો પ્રયોજન થાય છે. જો અહીંયા ભીડ અને ગીચતા વચ્ચેની પાતળી ભેદરેખા દર્શાવી છે કે ભીડ એટલે શું? તો કે જ્યાં ધક્કામુક્કીનો અનુભવ થતો હોય ત્યાં ભીડ કહેવાય છે, પરંતુ કોઈ એક સ્થળે ઘણા લોકો ભેગા થયા હોય ત્યારે તેને ગીચતા કહેવામાં આવે છે. ગીચતા એ દર ચોરસ ફૂટે વ્યક્તિઓની ચોક્કસ સંખ્યાનો નિર્દેશ કરે છે, જ્યારે ભીડ એ વ્યક્તિઓની એકબીજાની અડોઅડ હોવાની સ્થિતિનો નિર્દેશ કરે છે. મિત્રો, આ બાબતનો વારંવાર એટલા માટે ઉલ્લેખ કરું છું કે આ તમને 3 માર્ક્સના તફાવતમાં પણ ભીડ અને ગીચતા વચ્ચેનો તફાવત દર્શાવવો એવું પૂછાય ત્યારે આ 3 માર્ક્સનો પ્રશ્ન તમારે આ ટોપિકમાંથી જ તૈયાર કરવાનો છે અને આ રીતે એટલે તમને ભીડ અને ગીચતા વચ્ચેનો તફાવત ખાસ ખ્યાલ હોવો જોઈએ, કારણ કે 3 માર્ક્સનો અને વારંવાર પૂછાતો. આ ઉપરાંત 1 માર્ક્સમાં પણ એવું પૂછાય કે ભીડ એટલે શું અથવા ગીચતા એટલે શું, તો તમને ખ્યાલ હોવો જોઈએ કે ગીચતા એટલે ચોક્કસ જે સ્ક્વેર ફૂટ છે, ચોરસ ફૂટ છે, તેમાં વ્યક્તિઓની ચોક્કસ સંખ્યા દર્શાવાય છે. દર ચોરસ ફૂટે વ્યક્તિઓની જ્યારે ચોક્કસ સંખ્યાનો નિર્દેશ કરવામાં આવે ત્યારે ગીચતા કહેવાય છે, જ્યારે ભીડ એ વ્યક્તિઓની એકબીજાની અડોઅડ હોવાની સ્થિતિનો નિર્દેશ કરે છે. ગીચતામાં સંઘ કે જૂથ ભાવના વધુ જોવા મળે છે, જ્યારે ભીડમાં આવી ભાવના જોવા મળતી નથી. તો આમ ભીડ અને ગીચતામાં શું તફાવત છે? તો કે ભીડમાં મર્યાદિત જગ્યાઓમાં ઘણા બધા લોકો રહેતા હોય છે, જ્યારે ગીચતામાં તો કે 10 બાય 10ના રૂમમાં 7થી 8 વ્યક્તિઓ, એટલે કે દર ચોરસ ફૂટે નિશ્ચિત લોકોની સંખ્યાનો નિર્દેશ કરવામાં આવે છે. જ્યારે ગીચતા માટે તો કે કોઈ એક સ્થળે ઘણા લોકો ભેગા થયા હોય ત્યારે ગીચતા, અને જ્યારે એકબીજાની બહુ પાસે હોવાથી ધક્કામુક્કીનો અનુભવ થતો હોય ત્યારે ભીડ કહેવાય છે. ગીચતા એ દર ચોરસ ફૂટે વ્યક્તિઓની ચોક્કસ સંખ્યાનો નિર્દેશ કરે છે, જ્યારે ભીડ એ વ્યક્તિઓની એકબીજાની અડોઅડ હોવાની સ્થિતિનો નિર્દેશ કરે છે. ગીચતામાં સંઘ ભાવના કે જૂથ ભાવના વધુ જોવા મળે છે, જ્યારે ભીડમાં આવી કોઈ ભાવના જોવા મળતી નથી. આમ 3થી 4 પોઈન્ટ ભીડ અને ગીચતા માટેના લખો તો તમારો 3 માર્ક્સનો પ્રશ્ન પૂરેપૂરો થયો એમ કહેવાય. ભારત અને વિદેશમાં થયેલા અભ્યાસો દર્શાવે છે કે ભીડની વ્યક્તિના કાર્યકર્તૃત્વ પર, આંતરવૈયક્તિક સંબંધો પર તેમજ તેના શારીરિક માનસિક સ્વાસ્થ્ય પર નિષેધક અસર પડે છે. ભીડમાં લોકો સામાન્ય રીતે લક્ષ્ય પ્રાપ્તિમાં અવરોધ, અનુચિત હસ્તક્ષેપ તેમજ માનસિક અને શારીરિક બેચેની અનુભવે છે. એટલે કે ભારત અને વિદેશમાં થયેલા અભ્યાસોના સંદર્ભમાં દર્શાવવામાં આવ્યું છે કે ભીડની વ્યક્તિના કાર્યકર્તૃત્વ પર, આંતરવૈયક્તિક સંબંધો પર તેમજ તેના શારીરિક માનસિક સ્વાસ્થ્ય પર નિષેધક અસરો પડે છે અને ભીડમાં લોકો સામાન્ય રીતે લક્ષ્ય પ્રાપ્તિમાં અવરોધ, અનુચિત હસ્તક્ષેપ તેમજ માનસિક અને શારીરિક બેચેની અનુભવતા હોય છે. ગીચતા મોટાભાગે સામાજિક વર્તનને અસર કરે છે. રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ કે રેલવે સ્ટેશનના પુલ પર દરેક વ્યક્તિ પોતાના રસ્તા શોધવામાં વ્યસ્ત હોય છે. ત્યાં આપણને અપરિચિત કે પરિચિત વ્યક્તિને પણ મળવાનું મન થતું નથી. ગીચતાની પરિસ્થિતિમાં આપણે લોકો સાથે વાતચીત કરવાનું કે મળવાનું ટાળીએ છીએ. આવી પરિસ્થિતિમાં દરેક વ્યક્તિ પોતાની જાતને બીજી વ્યક્તિથી મુક્ત રાખવા ઈચ્છે છે અને મળવાનું નિવારી શકાય તેમ ન હોય તો લોકો વાતચીત ટૂંકાવતા હોય છે. આમ આજે આપણે જે માહિતી મેળવી એ માનવ વર્તન પર પર્યાવરણની અસરો અંગે માહિતી મેળવી, જેમાં ઘોંઘાટનું પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ અને ભીડ અને ગીચતાના પ્રદૂષણ વિશે માહિતી મેળવી. નેક્સ્ટ ટાઈમ આપણે મળીશું ત્યારે માનવ વર્તનની પર્યાવરણ પર થતી અસરો વિશે માહિતી. મિત્રો, આ જે બે શબ્દો છે એ બે વચ્ચેનો ભેદ ખાસ ખ્યાલ રાખજો.
તો જ તમને આ પ્રશ્નોમાં શું લખવું એ સમજાશે. માનવ વર્તનની પર્યાવરણ પર થતી અસરો અને માનવ વર્તન પર પર્યાવરણની અસરો, આ બે પ્રશ્નો તમને આ ભેદરેખા, પાતળી ભેદરેખા છે, જો સમજાય તો તમે વ્યવસ્થિત એમનો 5 માર્ક્સ પૂરેપૂરા મેળવી શકશો. એટલે પહેલું જે છે એમાં આપણે પર્યાવરણની અસરો જોવાની છે અને બીજું નેક્સ્ટ ટાઈમ જે માહિતી મેળવવાના છીએ તેમાં માનવીની પર્યાવરણ પર જે અસર થાય છે તેના વિશે માહિતી મેળવવાની છે. તો ટૂંક સમયમાં ફરી આપણે મળીશું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અન્ય મિત્રને શેર કરજો. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.